તેલંગાણાના સંગારેડ્ડી જિલ્લામાં આવેલી દવાની ફેક્ટરીમાં જોરદાર બ્લાસ્ટ થતા અનેક લોકોના મોત થયા. એક બાદ એક મોતનો આંકડો વધીને ચોત્રીસ સુધી પહોંચ્યો. ફેક્ટરીમાંથી એકત્રીસ ડેડ બોડી મળી આવી અને ત્રણ લોકોએ હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડી દીધો. ત્રીસ જૂનના રોજ ફેક્ટરીના રિએક્ટર યુનિટમાં વિસ્ફોટ થયો, ત્યારબાદ ભાગદોડ મચી હતી. મળતી માહિતી અનુસાર જે સમયે વિસ્ફોટ થયો ત્યારે અંદાજિત પચાસથી વધારે લોકો અંદર હાજર હતા. જે લોકોએ ધમાકો જોયો એ લોકોનું કહેવું છે કે બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે અંદર કામ કરી રહેલા મજૂરો લગભગ સો ફૂટ જેટલા દૂર પડ્યા. આ ઉપરાંત એક દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ. મળતી માહિતી અનુસાર કંપનીમાં કામ કરતા કર્મચારીઓમાંથી મોટા ભાગે એમપી, યુપી, બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળના હતા, જેમાં એક શિફ્ટમાં સાહીઠથી વધારે મજૂરો અને ચાલીસ જેટલા અન્ય લોકો કામ કરતા હતા. પરંતુ હાલ આ દુર્ઘટનામાં ત્રીસથી વધુ લોકોના મોત થતા પરિવારજનોના હાલ બેહાલ.